દીકરી બીકોમ સુધી અભ્યાસ કરી ચૂકી છે. દલિત પરિવારની આ દીકરી છે, રોજગાર વાંચુક દીકરી છે, જો કે બેરોજગાર છે. મતાધિકારનો ઉપયોગ માટે તેની પાસે ચૂંટણી કાર્ડ આવી ચૂક્યું છે.
ગ્રેજ્યુએશન પતી ગયું પણ હજુ સુધી કોઈ નોકરીનો ચાન્સ નથી, તો હવે વોટ આપીને શું મતલબ પછી કોઈને?
બેટા, તમને આરક્ષણનો અધિકાર દલિતોમાં તો મળતો હોય છે, તો એ આરક્ષણના અધિકારમાં ઉપયોગમાં તમે એસી કેટેગરીમાં આવતા હશો, તો તમે એપ્લાય કરો તો કેમ મેળ નથી પડતું?
બે ત્રણ વખત ટ્રાય કર્યો પણ કયો હજુ મેળ નહીં પડ્યો મારે. મતલબ ખાલી નામનું એ કે આ અધિકારો મળે છે પણ કોઈ કામના નહીં અધિકારો.
શું નામ તમારું?
મજિયાતા દક્ષાબેન વીરચંદભાઈ.
આ વખતે વોટ આપવા જવાનો?
વોટ આપવાનો કોઈ ઈચ્છા જ નહીં થતી, કારણ કે વોટ આપીને શું ફાયદો? ખાલી નામ પૂરતું બધા વોટ લઈને જાય છે કે અમે અધિક બધાને આ આપશું, રોજગાર આપશું, પણ કોઈ રોજગાર મળતા નથી. આટલા ભણેલા ગણેલા પણ અમે બધા ખાલી ફાલતુ માટે ખાલી અભ્યાસ કરો છો બસ.